શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે નાહી ધોઈ ગાય વાછરડાની પૂજા કરવી, બોળચોથની કથા સાંભળવી, વાંચવી અથવા સંભળાવવી. જો કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે દળેલું અનાજ ખાવું નહીં. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે વદ ચોથના દિવસે સાસુએ નદીએ નાહવા જતા વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળ ચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું. પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ વિચાર્યું કે કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો નહોતો, તેથી ઘઉલાનો અર્થ સમજી નહીં. અને વહુ બિચારીએ ઘઉંલો, એના ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતો, એ ઘઉંલા ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછી ઘરે આવી. વહુને પૂછ્યું કે વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડીને ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું કે વહુ, તમે ક્યાં ઘઉંલાની વાત કરો છો? વહુ કહે, કેમ વળી, ઘઉંલો તો બીજે વળી કયો હશે? આપણી ગાયનો ટપુલો વાછરડો જ ને. વહુએ જ્યાં ચોખવટની વાત કરી, સાસુમાં અફસોસ કરી ઉઠ્યા. વહુ, તમે એમ કરો, આ હાંડલું ઉકેડે જઈ દાટી આવો. સાસુના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલું ઉકેડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરીને બેસી ગયા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી, પાછી આવી અને તેને ખબર પડી કે મારું બાળ એટલે ઘઉલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતીને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંથી માટી અને કચરો ઉખેડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉલો એટલે કે વાછરડો બહાર આવ્યો અને પોતાની માને જોતા જ ધાવવા લાગી ગયો. ઘઉલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોઈ ટાઢક વળી. એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી, ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને, પણ ગાયને વાછરડાના રંગ એક જ હોય તેવા એકરંગી ગાય વાછરડો તો આ જ હતા. બોળ ચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુવહુને ઘરે આવી અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ઓ ડોશીમા. સાસુએ વહુને ડેલી બંધ કરી શું કરો છો? ડેલીના દ્વાર ખોલો, ક્યાં છે એકરંગી ગાય અને વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી પણ લાવ્યા છીએ. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ ગઈ, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી ગઈ અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો સામેથી દોડતા આવ્યા અને બધી સ્ત્રીઓને સામે આવીને ઊભા રહી ગયા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાટલો હજુ એમનો એમ ભરાયેલો હતો. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈ! વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલના હાર પહેરાવે, આજ ઘવલાને ફૂટેલી હાંડલીનો કાટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કર્યો, ચોખા ચોળ્યા, આરતી ઉતારી, બધી સ્ત્રીઓને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાયેલા સાસુવહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો તો નથી ને આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો થવ થવ કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા બંને ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા. ગાય તથા ઘવલાની પૂજા કરી બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘવલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓએ પૂછ્યું, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ હોય છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા પણ બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવાનો એવો સંકલ્પ કર્યો ને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં તેવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગૌ માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા તેવા બોળ ચોથનું વ્રત કરનાર, વ્રત સાંભળનાર તથા લખનારને બધાને ફળજો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.